કાપોદ્રા પોલીસ મથકની હદમાં બરોડા પ્રેસ્ટેજ પાસે યુવાનની પથ્થરના ઘા મારી હત્યા કરનારના હત્યારાને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો.
સુરતમાં હત્યાની ઘટનાઓ વધી રહી છે ત્યારે crime બ્રાન્ચની ટીમે કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલ બરોડા પિસ્ટલ્સ પાસે યુવાન અરવિંદ રાઠોડની પથ્થરના ઘા મારી હત્યા કરાઈ હતી, જે હત્યાના ગુનામાં સંડોવાયેલા હત્યારા એવા અનંતો માલ રામમાલને crime બ્રાન્ચ ઝડપી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈ તારીખ પંદર સોળની મોડી વહેલી સવારે રાત્રિના બે અઢી વાગે કાપોદ્રા વિસ્તારમાં પ્રિસ્ટેજ બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજની નીચે એક ઈસમની ડેડ બોડી મળી આવેલી, જેમાં તપાસ કરતા એ માણસ મરણ જનાર અરવિંદભાઈ પોપટભાઈ રાઠોડ નાઓનું નામ જાણવા મળે અને તપાસ દરમિયાન અનડિટેક્ટ મર્ડર દાખલનો ગુનો દાખલ થયેલો. crime બ્રાન્ચની વિવિધ ટીમો તપાસ કરી રહી હતી. દરમિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગોસ્વામી અને એમની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આ ગુનામાં અનંતોમાલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે. આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાના બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતાં અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું. અને પોલીસ તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. crime બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા પોલીસને સોંપવામાં આવેલ છે.
બંને મરનાર અને મારનાર શું કામ ધંધો કરે છે?
આ છૂટક મજૂરીનું બંનેનું કામ છે. રોડ પર જે મરણ જનાર મારનાર છે એ ફૂટપાથ પર રહે છે અને બંને છૂટક મજૂરીનું કામ કરે છે.
સર, કયા મુદ્દે માથાકૂટ થઈ હતી શરૂઆતમાં?
અરવિંદભાઈ જે મરણ જનાર છે એને કંઈ બોલાચાલી થતાં એણે એને ગાળું દેવા રોડ પર મળતા ગાળું આપેલી અને જે ગાળું આપવાની આણે ના પાડતા આરોપીએ એણે પોતાનો બેલ્ટ પર પેન્ટના બેલ્ટ કાઢી અને એનાથી મારવાનું ચાલુ કરી દીધું હતું, જેથી અનંતોએ એક પથ્થર બાજુમાંથી પથ્થર લઈ અને એને મારીને એનું મોત નિપજાવ્યું.
હત્યા કર્યા બાદ આરોપી ક્યાં ફરાર થઈ ગયો? પોલીસે કઈ રીતે ધરપકડ કરી?
આ હત્યા બાદ આરોપી અલગ અલગ જગ્યાએ surat કપડાં પહેરવેશ બદલી અને અલગ અલગ જગ્યાએ surat સિટીમાં જ હતો, જેમાં crime બ્રાન્ચની ટીમને ગોસ્વામીને બાતમી મળતા એને રેલવે પ્લેટફોર્મ પાસેથી પકડી પાડવામાં આવ્યો.
મરણ જનાર અને મારનાર કામ ધંધો શું કરે છે?
એ લોકો છૂટક મજૂરી બંને કરે છે.